દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કરકમલથી આજે ઘણા પ્રોજેક્ટના લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે રાજકોટની અંદર પણ જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ, લોકલ પ્રોડક્ટ જે વિશ્વકર્મા ભાઈઓના માધ્યમથી, બહેનોના માધ્યમથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે, એને એક પ્લેટફોર્મ મળે, માર્કેટ મળે, એને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈ રહ્યા છીએ રાજકોટના રેલવે સ્ટેશનની અંદર એક બેનને, સખી મંડળના બેન છે, એના સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. અને ખાસ કરીને આપણે જે વંદે ભારત ટ્રેન આજે નવી દસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે, એમાં રાજકોટની જે અમદાવાદ રાજ જામનગર ટ્રેન ચાલતી હતી એને દ્વારકા સુધી લંબાવવામાં આવી છે. અને ખાસ કરીને દૂરીકરણ હોય કે નવા આધુનિક રેલવે સ્ટેશન હોય, યાર્ડ હોય, આ બધાના જ લોકાર્પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને રાજકોટની જો વાત કરું તો ખાસ કરીને બે હજાર ચૌદ સુધી રાજકોટની અંદર જે ટ્રેનો આવતી હતી ત્યારે ચોવીસ ટ્રેન રાજકોટની અંદર સિત્તેર વર્ષની અંદર આ સ્ટેશનમાં આવતી હતી. આજે ચુમ્માલીસ ટ્રેન આવે છે. તમે કલ્પના ન કરી શકો કે નરેન્દ્રભાઈના નેજા નીચે ભારતીય જનતા પાર્ટી સરકારે રેલવે પાછળ હમણાં જ એમણે વાત કરી કે દસ લાખ કરોડના કામો તો આ એક જ મહિનાની અંદર પંચોતેર દિવસની અંદર લોકાર્પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને રાજકોટને સૌરાષ્ટ્રને રેલના માધ્યમથી વધારે વધારે સુવિધા પ્રાપ્ત થાય એના માટેના જ્યારે સરકાર પ્રયત્ન કરી રહી ત્યારે એમને અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું કે રાજકોટને પણ આટલી બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે. Thank you.
ખાસ મોહનભાઈ, અત્યારે ડબલ ટ્રેક અને ફોર ટ્રેકની વાત છે, બ્રોડગેજ અને રોડગેજની કામગીરી પણ ચાલુ છે. કેટલો સમય લાગશે તેને નાના સેન્ટ્રલો સુધી પહોંચતા?
ખાસ કરીને અત્યારે આધુનિક યુગની અંદર જે કામો થાય છે ઝડપથી કામ થાય. નરેન્દ્રભાઈની ગેરંટી છે કે પોતે કામ મંજૂર કરે છે, પોતે ભૂમિપૂજન કરે છે, પોતે લોકાર્પણ કરે છે. એ જ રીતે આ કામો પણ ગતિથી પૂર્ણ થશે.